દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત ટેક્સટાઇલ માર્કેટમાં વેપારી સાથે રૂપિયા 1,45,33,398ની છેતરપિંડીનો મામલો. ઇકોસેલ પોલીસે આરોપી રાકેશભાઈ ચંદરામભાઈ કુમાવતને લાજપોર જેલમાંથી કબજો મેળવી ધરપકડ કરી છે. આરોપીએ ટેક્સટાઇલ માર્કેટના અલગ અલગ ઠેકાણે કુલ 10 દુકાનો ભાડે રાખી હતી, જેમાં કાપડ ફરિયાદી પાસેથી રૂપિયા 1,45,33,398 કરોડનો કાપડનો માલ ખરીદ્યો હતો. તે માલનું પેમેન્ટ આપ્યા વિના તમામ દુકાનો એકસાથે બંધ કરી ફરાર થઈ ગયો હતો, જેથી આરોપી વિરુદ્ધમાં ફરિયાદીએ ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી, જે તપાસ સુરત ઇકોસેલ પોલીસને સોંપવામાં આવી હતી. આરોપી વિરુદ્ધ અગાઉ પણ ક્રાઇમ બ્રાન્ચ અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં પણ કરોડોની છેતરપિંડીની મામલે ગુનો નોંધવામાં આવ્યો હતો, જેથી જે તે સમય દરમિયાન આરોપીની સલાબતપુરા પોલીસે ધરપકડ કરી તેને જેલમાં મોકલી આપ્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, અભી ક્રાઇમ ન્યૂઝ, સુરત.
ગુજરાતી રીતે આપો છે.
ફરિયાદી શ્રી બિપિનભાઈ ગોરધનભાઈની ફરિયાદ હકીકત એ રીતેની છે કે પોતે ટેક્સટાઇલના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને પોતાને ત્યાં વીવર તરીકે માલ જે ઉત્પાદન થાય છે તે અલગ અલગ વેપારીઓને કાપડનું વેચાણ કરે છે. એ અનુસંધાને તેઓએ પોતે તમામ અલગ અલગ વેપારીઓને 1 કરોડ 45 લાખનું કાપડનું વેચાણ કરેલ, જે કાપડના વેચાણ પેટે તેઓને જે પૈસા લેવાના હતા એ પૈસા વેપારીઓએ તેઓને આપેલ નહીં અને તેમની સાથે વિશ્વાસઘાત કરી અને પોતે પોતાના વેપારીઓ પોતાનો વ્યવસાય બંધ કરીને જતા રહેલ, જે અનુસંધાને ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ અને આ ગુનાના કામે આરોપી રાકેશ કુમાવતની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીને પૂછપરછ ચાલુ છે અને હાલની તપાસ પણ આ ગુનાની ચાલુ છે.